નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદની બસ સ્ટેન્ડ પાસે આવેલ અધેરા મેટરનીટી એન્ડ ગાયનેક હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન એક સગર્ભા મહિલાને વધુ બ્લીડીંગ વહી જતાં તાત્કાલિક વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર કારગત નીવડે તે પહેલાં જ આ પ્રસ્તૃતાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર આજથી 2 દિવસ પહેલા કેશોદ બસ સ્ટેન્ડ પાસે આવેલ અધેરા મેટરનીટી એન્ડ ગાયનેક હોસ્પિટલમાં રાણીંગપરા ગામના સવિતાબેન નામના એક મહિલા ડીલેવરી માટે અહીં દાખલ કરાયા અને ડીલેવરી બાદ કોઈ પણ કારણોસર પ્રસ્તૃતા મહિલાને વધુ બ્લીડીંગ વહેવા લાગતા તેમને વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં સારવાર મળે તે પહેલાં આ મહિલાએ પોતાના પ્રાણ તજી દીધા હોવાનું જાણવા મળ્યું છે અને આ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવતાં પ્રસ્તૃતા મહિલાનું પી.એમ. કરી અને ત્યારબાદ બનાવની આગળની તપાસ પોલીસ ચલાવી રહી હોવાનું જાણવા મળ્યું છે.
બીબીને પાસે 2 મિનિટ ઊભા રહ્યો એમ કહેવાય.
પેલું રહી ગયું ને પણ માઇકમાં.